હલો મારી બોલો ઘૂઘરિયાળી મારી જુગ જાય જુગ નો પાયો જાય મારી ઘૂઘરિયાળી બોલે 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 એના ભેણ જાય નહીં જાય I thought <laughs> I'm a little bit a વિલેજ બે રામ પોકેટ બનાવી બધાઓ જોબદાર તાપર હવે આપણે આરું તો હોડીયું ધરામાં મારી ભૂખ લાબા વાનું દરા आइ हमर ई धरि आर नी सत्तर नओ हजार नओ हजार होइ छलै होइ ુંમ કે ઉજે નહીં અમે શેર ત્યારે કરીએ નહીં શેર અત્યારે પડેલું જો ભખુ ને બાપ આ ઈ ધરમ જો ભક્તિ આવ બાપ તો બાપા મેરાણી ભક્તિ આવ બાપ કમાલ ધરમ ભખુ બાપ મારી ગુગરીયાળી બોલો મારી ગુગરીયાળી મેં તો જો આ એવોનો હોય માહોલ જો હોય ને એ પ્રમાણે મોજ કરવાની હોય એટલે માતાજી ઘુઘરીયાળી મેલોડી રમે છે ભગવતી जोगमाया મારી મેલોડી ઘુઘરીયાળી રમે છે ભગવતી जोगमाया માને ભાવે બિરાવતો જગદંબાને યાદ કરતા કારણ કે સાહેબ એ હૃદયમાં ભરોહો મેલડીના નામનો હોય ને તો માણા સુતા પછી સપના જોવે પણ મેલડીવાળા હોય તો ખુલી આંખે સપના જોજો

સુખમાં જેરે મેળી દુઃખ મારે રેરે મેળી દુઃખ મારે રે ઘરિયાળી મારી વાર

કોઈ માણસ ચોરી કરીને વિરોધવા કેમ મેં કીધું ભાઈ માતાજી સહી તો પાકું છું કારણ કે કાલે એને મારી આર્યા હતા કાલ નાનોદરા અમદાવાદ ની બાજુમાં પ્રોગ્રામ તો જોયું હતું હવા વેતની નાગણી મેલડીમાં ના મંદિર એક કલાક બેઠા એટલે બધા ઉચકાવીને મૂકી આવ્યા હોળી અડધો કલાક છે ને પાછા આવીને બે ગયા હોળી પાછા લઈને મૂકી આવ્યા કોઈક છોકરાઓ કઈ કરશે કે કોઈક ને કરડી જાય બે વાર મૂકી આવ્યા તો ત્રીજી વાર પાછા આવીને બેઠા ને સવારે આ ત્રણ નો ટકોરો પ્રોગ્રામ મેં પૂરો કર્યો ક્યાં સુધી મંદિરમાં બેઠા બેઠા છે હવા વેચની ગઈકાલના પ્રોગ્રામ માં તે લાવી હતું જોઈ લીધું પણ એ ભાઈ મને પૂછતા હતા કે નાગણી જોતા મને એમ લાગે છે કે આ લોકોનો નો ભરોસો હતો મેલડી આવ્યા કોઈ ક્યાં ચોરી થાય તો મેલડી ક્યાં સાહેબ એને વધારે મેં કઈ નતું કીધું ખાલી એટલું કીધું હતું કે ચોરી કરવા વાળો માણસ હોય કે ચોર હોય સાહેબ એની કઈક મજબૂરી પડી હશે કઈક મેલડી ની પાડ પડ્યા છે તો એ મેલડી કીધું છે લઈ જા બાકી હાથ લાંબો ન થાય સાહેબ જગ્યા ની માલ દાખલા બોલે છે સાહેબ અહીંયા આજુબાજુ બોલે છે ને આપડી આ જગ્યા બોલે છે એ સાહેબ મેલડી ના ગ્રાઉન્ડ ની બહાર નો નીકળાય જો મેલડી કે આંધળા કરી નું ભટકાવું દે દી તો જગત ના ચોક ની માલ પા આવે સાહેબ દુઃખ જોઈને ને મેલડી

મારા જીવન ની દોર મારી મેલડી અણમોલ મારા હાથે મારી મેલડી નો વાગ છે ઓ મારા જીવ તરનો હોય